દેશની સરહદો અલર્ટ પર છે. ગુજરાતમાં પણ એ જ પરિસ્થિતિ સામે આવી રહી છે. મુખ્યમંત્રી ફરી એકવાર મિટિંગ લઈ રહ્યા છે સ્ટેટ ડિઝાસ્ટર ફોર્સની સાથે, પોલીસ પણ તૈનાત છે અને એની વચ્ચે કચ્છમાંથી આદિપુરમાંથી એક વિડીયો સામે આવ્યો, અબડાસા પાસેના એક ગામમાં વિડીયો સામે આવ્યો, મિસાઇલ અટેકનો વિડીયો સામે આવ્યો જેમાં મિસાઇલ પડેલી દેખાઈ. અને હવે અત્યારે પણ કચ્છમાં પરિસ્થિતિ વણસેલી છે, સ્થિતિ ચાલુ છે. ભુજના નાગોર પાસે બે પાકિસ્તાની ડ્રોન દેખાયા, કચ્છના અબડાસાના સાંઘીની પાસે પાકિસ્તાની ડ્રોન આવ્યા, ઉડાડી દીધા છે. ત્યાં તો એસ ચારસો એટલે આપણી જે સુદર્શન એર ડિફેન્સ સિસ્ટમ છે એને પણ ચાલુ કરવાની જરૂર નથી પડતી. ભારતની પાસે જે ડિફેન્સ ગન છે એનાથી આવતા ડ્રોન અટેકને આપણે સતત નિષ્ફળ બનાવી રહ્યા છીએ. ડિફેન્સ મિનિસ્ટ્રીએ પણ જ્યારે પત્રકાર પરિષદ કરી ત્યારે એમણા એમાં જે એરફોર્સ સ્ટેશન પર પાકિસ્તાને હુમલો કર્યો અને એને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો અને થોડું ઘણું નુકસાન પહોંચાડી શક્યા. મોટાભાગની એરસ્ટ્રીપને બધું જ બહુ જ સરસ રીતે ચાલી રહ્યું છે અને ભારતે એ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છે. પણ એમાંથી એક એરફોર્સ સ્ટેશન કે એરબેઝ એ ભુજનું પણ હતું અને એટલે જ પાકિસ્તાનના હુમલા ભુજ સુધી પહોંચી ગયા છે. પાકિસ્તાન અતિશય આક્રમક રીતે ગઈકાલે રાતથી જે એગ્રેશન સાથે એ લડાઈ લડી રહ્યું છે, એણે આ યુદ્ધને વધારે એસ્કેલેટ કર્યું છે અને હજી એક પછી એક સીડીઓ એ લોકો ચડતા જઈ રહ્યા છે. અને એમાંય અમેરિકા જેવા રાષ્ટ્રોનો જો આડકતરો સહયોગ કે સહકાર ન હોય અથવા એમની ચોખ્ખી ના ન હોય આમાં, તો આ શક્ય નથી. અને એટલા જ માટે દુનિયા મજા લઈ રહી છે. એ બધાની વચ્ચે આપણી પ્રાથમિક જવાબદારી કે કર્તવ્ય માત્ર એટલું બને છે કે આખી દુનિયા જ્યારે રાહ જોઈને બેઠી હોય કે ભારત માટે જે કહેવાય છે, આખી દુનિયા એવું કહે છે કે ફ્યુચર બિલોંગ્સ ટુ ઇન્ડિયા, બધા એવું કહે છે કે ભારતીયોનું ભવિષ્ય છે, ભારતનું ભવિષ્ય છે, ત્યારે દુનિયાનો એક વિશાળ હિસ્સો છે જે પ્રતીક્ષામાં છે કે કાલે ભારત પડી જાય. આપણે સાબિત કરવાનું છે કે આપણી એકતા અને અખંડિતતા માટે આપણે જ્યાં સુધી ગૌરવ અને સ્વાભિમાનથી લડતા રહીશું ત્યાં સુધી આવા પચાસ ડ્રોન આવશે અને પાંચસો ડ્રોન આવશે અને તુર્કી, અઝરબૈજાન ને બીજા દસ દેશો આવી જશે તો પણ ભારત સક્ષમ છે પોતાની રીતે લડવા માટે. ભારત એ સંસાધનો વાપરી રહ્યું છે જે ખાસા બધા આપણા ડીઆરડીઓએ પણ વિકસાવેલા છે, એ સિવાય આપણે ખરીદેલી સિસ્ટમ છે. પાકિસ્તાન લોન લઈ રહ્યું છે અને આઈએમએફ એને આતંક ફેલાવવા માટે લોન પણ લોન પણ આપી રહ્યું છે. અને એ બધાની વચ્ચે ખાસ સંવેદનશીલ વિસ્તારોમાં ગુજરાતમાં આખો કચ્છ વિસ્તાર અતિશય સંવેદનશીલ બન્યો છે. ભુજ સુધી એ હુમલા પહોંચી ગયા છે. નાગોર પાસેનો વિડીયો પણ સામે આવ્યો છે. મિસાઇલ અટેક છે એને પણ આપણે નિષ્ફળ કર્યો છે. નાગરિકો સતર્ક રહે એવી એવી અપેક્ષા છે નાગરિકો પાસેથી. અને સૌથી મોટી વાત, એકતા જાળવી રાખવાનો આ સમય છે.